તો સંભવિત મંત્રીઓની વાત કરી લઈએ. મંત્રીમંડળમાં કોણ લઈ શકે છે શપથ? અર્જુન મોઢવાડિયાનું નામ હાલ સામે આવી રહ્યું છે. સંભવિત મંત્રીમાં બળવંતસિંહ રાજપૂત અને સીજે ચાવડા પણ હોઈ શકે છે. આવતીકાલે મંત્રીમંડળમાં આ જે મંત્રીઓ છે તે શપથ લઈ શકે છે. અલ્પેશ ઠાકોરનું નામ પણ સંભવિત હાલ જોવા મળી રહ્યું છે. યુવા ચહેરાને જગ્યા મળી શકે છે, તો રી એન્ટ્રી પણ થઈ શકે છે. જીતુ વાઘાણીનું નામ પણ મોખરે છે, આવતીકાલે શપથ લઈ શકે છે. મહેશ કસવાલાનું પણ નામ છે, મહેશ કસવાલા પણ આવતીકાલે શપથ લઈ શકે છે. અને આ તરફ રીવાબા જાડેજાની વાત કરીએ, યુવાઓની વાત કરી રહ્યા છે તો રીવાબા જાડેજાને પણ સ્થાન મળી શકે છે, મંત્રી તરીકે શપથ લઈ શકે છે. કેયુર રોકડિયા અને બાળુ શુક્લ પણ શપથ લઈ શકે છે. દાદાના નવા મંત્રીઓની વાત કરી રહ્યા છે, સંભવિત આ નામો છે. મનીષા વકીલનું નામ પણ મોખરે છે, મનીષા વકીલ પણ આવતીકાલે શપથ લઈ શકે છે. જયરામ ગામિત પણ શપથ લઈ શકે છે. ખાસ આ વખતે જાતિગત સમીકરણની વાત કરીએ તો તે ફેક્ટર પણ ધ્યાનમાં લેવાના છે, એટલે મુળુભાઈ બેરા અને ઉદય કાનગડ પણ આવતીકાલે શપથ લઈ શકે છે. આ સંભવિત નામો અમે આપને જણાવી રહ્યા છે. કનુભાઈ દેસાઈ અને નરેશ પટેલ પણ આવતીકાલે.